Hi guys, good morning, જય અંબે, જય શ્રી કૃષ્ણ. આજે બ્લોગ ઘરની બહારથી સ્ટાર્ટ થાય છે, કેમ કે આજે મારા દિયરના ત્યાં લાવે છે ગણપતિ. તો હું જઉં છું ત્યાં આગળ ને તક્ષ હજુ સૂતો છે ને, એટલે પારસને લોકો નથી આવી રહ્યા, તો હું જઉં છું. તો મેં કીધું ચલો ગણપતિ દાદાના તમને બી દર્શન કરો. આપણે નહીં ધોઈ મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ અને ફટાફટથી નીકળીએ, કેમ કે એ લોકો ગણપતિ લઈને નીકળી ગયા છે. તો ચલો ફટાફટથી હવે સીધી ત્યાં જઈને જ મળીશ. જો મેં ડ્રેસ પહેરી લીધો છે, નીકળી ગઈ છું.
ગણપતિ બાપ્પા મોર્યા.
સ્થાપયામિ, પૂજાયામિ, હા, કંકુવારી કરી દે, કંકુવારી કરી દે, કોરા કંકુવારી. અને યજ્ઞોપવિત સહિત કંકુવારી લાલ. ઓમ ગમ ગમ ગતિ.
વિસર્જન છે.
તો હાય ગાઈસ, હું છે ને ત્યાં પૂજન બધું તમે જેમ વિડીયોમાં જોયું એમ બધું પતાવીને ઘરે આવી ગઈ છું. કેવું છે, મારે હતી ચોથ એટલે અત્યારે જમવાનું હતું નહીં. પારસ ઓફિસ ગયા છે અને તક્ષનું મેં કીધું ઘરે જઈને બની દઈશ, કેમ કે હું સવાર સવારમાં છે ને સવાર તક્ષ 5 વાગ્યામાં ઉઠી ગયો તો પછી સુયો એટલે બધું થોડું શેડ્યુલ આગા પાછું થઈ ગયું હતું, તો કામ બધું તમે જો બધું એમને મૂકીને જતી રહી હતી. એટલે મેં કીધું છે ને હું પહેલા ઘરે જતી આવું, કામકાજ પતાવતી આવું અને પછી હમણાં કામકાજ ને બધું પતે એટલે હમણાં હું આવી જઈશ. એટલે 5-1 વાગતા સાંજે જઈશ, રાત્રે 9 વાગે પાછી આરતી ને એવું બધું છે એટલે ત્યાં જમશું કરશું, સાથે બનાવશું, જમશું, મોજ કરશું. ગણપતિ બાપાનું મસ્ત મજાનું આગમન સ્વાગત જે ગણું એ અમારાથી થઈ એ મસ્ત મજાની ભક્તિ પ્રાર્થના બધું કર્યું છે ને તમને કેવું લાગ્યું કોમેન્ટ કરજો ને કોમેન્ટમાં ગણપતિ બાપ્પા મોર્ય કહેવાનું ભૂલતા નહીં તમે બધાને. અને હજુ આમાં મારી આજુબાજુ બંને સાઈડ છે મસ્ત મોટા મોટા ગણપતિ આવે છે, એ લોકોનું હજુ I think કે મારા ખ્યાલ મુજબ કે બાકી છે ગણપતિનું સ્થાપના, તો હમણાં નીકળશે એનો વરઘોડો બી, તો એ જો નીકળશે, નહીં નીકળી ગયો હોય તો એ બી બતાવીશ. તો વિડીયો એન્ડ સુધી જોજો, મોજ પડશે. આજનો વિડીયો ગણપતિ બાપાના નામ.
ગાઈઝ, અહીંયા મારે આ બાજુ જે ગણપતિ દાદાના વરઘોડાનું કહેતી હતી ને ગાઈઝ, મારા આવ્યા પછી નહીં નીકળ્યો તો મને એવું લાગે છે ઓલમોસ્ટ કે કદાચ થઈ ગયો હોય એમ. પણ આપણે છે ને બધા ગણપતિ દાદાની રીલ્સ મસ્ત મજાની આવવાની છે ને વિડીયો મસ્ત મજાનો આવવાનો છે. બધું મારા રીલ્સ ઇન્સ્ટાગ્રામમાં આવશે, વિડીયો યુટ્યુબમાં આવશે, તો યુટ્યુબમાં બી વિડીયો મસ્ત મસ્ત આવવાના છે, તો તમે જોવાના. આ તક જો મારું પર્સ ખાલી કરે એટલે છે ને વરઘોડો નીકળ્યો નહીં લાગતો, કેમ કે હું ત્યાં ગઈ સવારે ત્યારે I think નીકળી ગયો હશે. મને એવું હતું કે નહીં નીકળ્યો હોય, પણ કદાચ સવારનું મુહૂર્ત હોય તો નીકળી ગયો હોય ને હજુ હવે અત્યારે 5, 5:30 પછી નીકળવાનું હોય તો એ મને કોઈ આઈડિયા નથી. પણ એના વિડીયોનું કહેતી હતી એટલા માટે એ વિડીયો નથી મૂકી શકી, સોરી ગાઈસ. તો બસ આજનો વિડીયો અહીંયા સુધી જ રાખી છે. ફરીથી મળશું એક મસ્ત મજાના વિડીયો સાથે, ત્યાં સુધી તમારી પ્યારી અપેક્ષાના બાય. જય અંબે, જય શ્રી કૃષ્ણ.
અને આ મેં કપડાં ચેન્જ કર્યા છે ને એ વિડીયો સાંજની આરતીનો ને બધો એ નેક્સ્ટ વ્લોગ કાલે સવારે કે સાંજે કે એવી રીતે ગમે ત્યારે આવી જશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન કરી દેજો, એટલે જ્યારે મારો વિડીયો હોય તમને ફટાફટથી જોવા મળી જાય. તો ચલો હવે હું પાછી જાઉં છું ત્યાં આગળ ને ફરીથી પાછા મચાવશું ગણપતિ દાદા સાથે. ગણપતિ બાપ્પા મોરિયા! Happy Ganesh Chaturthi once again. બધાને દિલથી મારી ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામના.